કાલાવડના ખંઢેરા ગામે પીજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી. ખેતરમાં લાગી આગ. કાલાવડ તાલુકાના ખંઢેરા ગામના ખેતરમાં ઊભા રહેલા 15 વીઘાના ઘઉં બળીને ખાખ. ખંઢેરા ગામના ઉદુભા જાડેજા નામના ખેડૂતનું ખેતર હતું. ખેતર ઉપરથી પીજીવીસીએલની સર્વિસ લાઇન હતી. અચાનક શોર્ટ સર્કિટ થતાં ઇલેક્ટ્રિકનો ચાલુ વાયર ખેતરમાં ઉભેલ 15 વીઘાના ઘઉં પર પડ્યો. વાયર પડતા ખેતરમાં લાગી આગ. ઘઉં ઉપર પડતા સંપૂર્ણ ઘઉં બળીને ખાખ. પીજીવીસીએલની બેદરકારીને લીધે ખેડૂતના મોઢે આવેલ કોરિયો છીનવાઈ ગયો. ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. મળતી માહિતી મુજબ કે વારંવાર પીજીવીસીએલના અધિકારીઓને રજૂઆત કરવા છતાં ગંભીરતાથી ન લેતા આ ઘટના બની હોવાનું જાણવા મળેલ છે.
તણખો જાય ને.
આવા ટાણે પવન નીકળે, તમે આમ તો નહીં નીકળે.
હરગવાનું તણખો આવે તો
બિચારાને એમને આ કનુઈને એને આખું વર હવે આપણે ગાઈ મેરી વાંચીને તણખો પડ્યો એમાં ઠોકાણે.
હું ઓલું હળગતું હતું કેનાલ, તમે આવ્યા ને તમે ઠારતા હતા.
એટલે બીજા કનુની અહીંયા હશે નહીં, હરગું તઈ નહોતા ને.
ફોન જાણ અમે તો પછી મોડા આવ્યા હતા તો આખામાં વહી ગયું હતું. મારું ધ્યાન નહોતું, અમે વાં હતા. હવે ફોન આવ્યો.
મેં હિતાબેન પાસે ફોન કર્યો કે મારી જતા ગઈ. મેં જતા ગઈ, હું બીજું શું કરું?
ભાઈ તો બીજું આમાં શું કરવું ભાઈ?
કનુ ખારો થઈ ગયો. મને કહે કે મારી ઠોકાઈ ગઈ મારી કે કનુ ખારો થઈ ગયો. પણ મેં કીધું હવે ભાઈ આમાં થઈ ગયું થઈ ગયું, જો એને કઈ હરગાઈ હોય તો બરોબર છે. જો વાંય હોહરું નીકળી ગયું આનું.
હા, એ બધું ખૂણું જ નીકળી ગયું, કઈ બાકી નહીં, આટલો જ ખૂણો રહી ગયો.
એટલે તમને કઈ ખબર પડી ઝાડ નીકળી?
હવે ઝાડ નીકળી તો ખબર પડી.
તે હું આ કાકા હું આ હાંકતો હતો ને ટ્રેક્ટર ત્યાંથી ને હું મહેશભાઈને કહું છું, મેં કીધું કોકનો હે.
ફોન આવ્યો ને ઉપરથી જોયું તો આ લખી આ તો સરખી કાંઈ ઘઉં.
કેમ કે વાં લગાડી તો આ બાજુ ધુમાડો નીકળ્યો ને,
હા,
હા, તો અહીંયા હું અહીંયા તારે આગળ ન નીકળે મોટર.
એટલે મેં કીધું ધુમાડો નીકળે એટલે કંઈક ને કંઈક તે જ.
હું એટલે જ આ અમારા રાકેશને કહેતો આપણે ઘઉં એ ધ્યાન રાખીએ હવે.
હા, એ બહાર આવતા રહ્યો ભાઈ, એ બહાર આવતા રહીએ, દાજા આવશે.
એ વાત ધ્યાન રાખે ભેગું ન થાય. હવે આવતા રહ્યો ભાઈ, આવી લે છે. બીજું હવે શું કરવું હવે આને?
હજી થવાનું એમાં કઈ હવે તમે એમને હવે એમાં ઊંધા પડી જાય કે હજી આપણું
આમાં અમે કઈ હાથ જવાય નહીં.
તું ઓલો વીડિયો ઓલી કરનો ઉતાર લે થોડો.
ભાગમાં તો
અને પછી ઓલો તાર તૂટ્યો ને એનો એક ફોન લે.
ઉતારો ઉતારો, બધા હલાય ઉતારો, હલાય ઉતારો, વિડીયો બધા ઉતારો.
ઉતાર તાર તૂટ્યો ને એને થઈ ગયો.
એને આ
હવે આ તો બહુ હોહરું નીકળી ગયું. આમાં કરવું પાછું કઈ આવે માથે લાય.
લાઈન છે માથે.
આ તાર આમ જોજે આમાં શું થાય પૂછડી આમ આ હું હિતાભાઈ કે શું કરું? મેં કીધું શું કરું એમ નહીં, આ હોય તો ખરે ને
ખાલી ધાણાને ધ્યાન રાખજો હવે.
ધાણાને તો જો એ હોહરું નીકળી ગયો.
ધાણા નથી વાંધો, આઘા હે ને દીકરા.